જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 4/8/2025ના વાર છે મિત્રો, આજે સોમવાર. તો અત્યારે છે ને મિત્રો, જો આપણે આવડા યાર્ડની અંદર મિત્રો અત્યારે લાલ ડુંગળીની અત્યારે મિત્રો હરાજી થાય છે. અને મિત્રો હમણાં છે ને મિત્રો 3-4 દિવસથી મિત્રો એક આપણા ખેડૂત મિત્રોને છે ને મિત્રો તમારે વિડીયો ક્યારેક ક્યારેક આવતા નહીં હોય એમ છે આપણે, કેમ કે આવડા બધા છે ને મિત્રો ના પાડે છે અત્યારે વિડીયો ઉતારવાની. એટલે મિત્રો આપણે ખેડૂતની જ મિત્રો ચેનલ છે, આવડા ખેડૂતને હું મિત્રો ખેડૂતનો દીકરો જ છું મિત્રો. આપણી ખેડૂતની મિત્રો ચેનલ છે, એમાં મિત્રો પૂરેપૂરો મિત્રો તમે સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણે આ વિડીયો છે ને મિત્રો આપણે ખેડૂત મિત્રોને મિત્રો શેર કરો, જેથી કરીને છે ને મિત્રો આપણે આ દરરોજ મિત્રો તમને મિત્રો ડેલી બજાર ભાવ મિત્રો હું તમને અપડેટ આપું છું ને મિત્રો આપતા રહી. બધા આપણે ના બધાને પાડે છે વિડીયો ઉતારવાની. એટલે મિત્રો આપણે ખેડૂતની ચેનલ છે ને તમારી માટેની જ મિત્રો ખેડૂતની આ ચેનલ છે, તો આપણે ખેડૂતને મિત્રો સપોર્ટ કરો અને આવડા વિડીયોની અંદર છે ને મિત્રો આપણે શેર કરો. આપણે ખેડૂત મિત્રો જેટલા મિત્રો છે ને શેર કરી દો આ વિડીયો, જેથી કરીને છે ને મિત્રો આપણે વિડીયો ઉતારવા ના પડે ને ખબર ન પડે કે ખેડૂત મિત્રો આ તમારી માટે જ મિત્રો સ્પેશિયલ આપણે વિડીયો બનાવીશું. તો ચાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
હા ભાઈ મિત્રો, હાલો મિત્રો,
મિત્રો
હાલો સુપર માલ છે.
181 81 રૂપિયા, 181 81 રૂપિયા, 182, 182, 82 રૂપિયા, 182 82 ને
હલો કિંગ સારું છે.
182, 83, અખિલ 84, 85, 86, 88, 88, 89, 90, વકીલ 90 છે. 91, 92, 93, 94, 95, 94 રૂપિયા, 194, 95, 195, 95 રૂપિયા, 96, 97, 98, 99, 200, 200 રૂપિયા,
હાલો કિંગ ધો તો ખરો. હાલે બરિયા. હાલો આખું છે. અરે સારું છે, હું જોવો તો ખરા
200 ને ત્રણ વાર.
ભાઈ. મૂર્તિ તો મને
200 રૂપિયા,
200 રૂપિયા મૂર્તિ તો લખ ભાઈ.
46 રૂપિયા, 146, 46 રૂપિયા બોલ બાકી, 146, 46 રૂપિયા, 47, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, સોરી, 61 રૂપિયા, 161, 61 રૂપિયા, 162, 62, 63, 64, 65 રૂપિયા, 164 ને 65, 65 રૂપિયા, 166, 66 રૂપિયા, 166,
આગળ રો કનુભા, આગળ રો.
હાલો, સારું છે.
હા, 60, 66, ત્રણ વાર એમ બી 166 રૂપિયા, 52 રૂપિયા, 52, 50, 56, 60, 8, 100, 182, 70, 75, 80, 85, 86, 90, 96, 7, 98, 200, 201, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 18, 19, 19 રૂપિયા, 219, 19 રૂપિયા, સબાઈ 200, હે તો કે કેટલા?
લાવ લાવ, મગનભાઈ, સારું છે.
20, 19 રૂપિયા, 220, 20 રૂપિયા, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 224 બનુ આપણે 24 રૂપિયા, 24, 100, 25, 25 રૂપિયા, 225, 26, 26 રૂપિયા, 226, 26, 27, 27, 28, 29, 30, 29 રૂપિયા, 229, 29 રૂપિયા, 229, 29 રૂપિયા, 229, 29 રૂપિયા, 29, 29 રૂપિયા, 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 30, 31, 31 રૂપિયા, 31, ત્રણ વાર બોરાની 200 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 101, 51, 52, 52 રૂપિયા, 52, 50, 60, 68, 70, 72, 72 રૂપિયા, 72, 72, હું જોવું છે તારે ભાઈ?
231 રૂપિયા,
72 રૂપિયા 172, 72 રૂપિયા 172, 72 રૂપિયા 72, 72 ને 73 75 76 77 78 78 રૂપિયા 78 79 81 85 85 રૂપિયા 150 50 60 70 98 89 90 91 91 રૂપિયા 191 91 રૂપિયા 91 91 ને 91 રૂપિયા 191 91 રૂપિયા 191. હાલો ભાઈ, થોડેક થોડેક ભાઈ.
ક્યાં જવું આપણે?
91 રૂપિયા 191 91 રૂપિયા 91 91 ને ત્રણ વાર ભાઈ ચંદ્રભાઈ 191 રૂપિયા.
191 રૂપિયા.
એક એક રૂપિયા છે ભાઈ, કોઈ જો જાય છે ભાઈ? 102 5 10 15 રૂપિયા 115 15 રૂપિયા 115 15 રૂપિયા 115 15 ને
115 રૂપિયા.
આમાં આગા ઉભા રાખતા હતા કોઈ આગા ઉભા રાખતા.
200 રૂપિયા 200 91. હાલો
11 જ છે.
હાલો 200 રૂપિયા બારિયા, 200 રૂપિયા 200 200 રૂપિયા 200 201 1 રૂપિયા 201 1 રૂપિયા 1 1 રૂપિયા 200 2 રૂપિયા 202 2 રૂપિયા 202 2 રૂપિયા 202 2 રૂપિયા 202 11 11 12 13 14 15 16 16 રૂપિયા 200 16 16 રૂપિયા 16 છે ભાઈ કે 216 16 રૂપિયા હે 17 17 18 19 20 21 22 23 24 24 રૂપિયા 224 મનુભાઈ 24 રૂપિયા 224 25 26 27 28 28 રૂપિયા 228 28 રૂપિયા ત્રણ વાર આરતી 228 રૂપિયા.
80 મૂકો ભાઈ, 80. બે કરી નાખો. લોલા ભાઈ રહી ગયા. થોડાક આગા ઉભા રહેવાનો
228 રૂપિયા.
103 3 રૂપિયા 103 3 રૂપિયા 163 3 રૂપિયા 163 રૂપિયા 63 રૂપિયા 163 3 રૂપિયા 63.
સમજો ભાઈ, સારું છે,
એ ભાઈ હરેશભાઈ, હરેશભાઈ હારે રો તમે 163 63 હાલી જાય હરેશભાઈ.
સારું છે દાદા.
50 રૂપિયા 50 50 રૂપિયા 150 51 52 53 54 56 17 18 59 60 61 61 રૂપિયા 61 રૂપિયા ત્રણ વાર 1 161 રૂપિયા.
161 રૂપિયા.
હાલો ભાઈ, કેટલા આવતા ભાઈ?
नहीं, 40 यहाँ है,
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
40 कट्टा है, फोटा देख ले।
ભાઈ કેટલા?
हाँ तो अच्छा ही है,
271 રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ કોઈના માર્યા પરફેક્ટ
तो है नहीं भाई।
હાલો, 52 મૂકી જો, 52.
કીધા. 52 રૂપિયા 252 52 રૂપિયા 252 52 રૂપિયા બોલ ભાઈ કે 252 52 રૂપિયા ખબાઈ કે 252 52 રૂપિયા 252 52 રૂપિયા 252 52 રૂપિયા 52 52 ને 53 54 56 17 28 162 62 રૂપિયા 262
बस आ गया, उसकी वो अपनी जरूर है और ही है। 53 करो। हाँ, हलवे हलवे 62 છે આપણે अपना है 262।
62 રૂપિયા
अभी अभी और चलेगा।
62 રૂપિયા 62 62 રૂપિયા 62 62 રૂપિયા 262 62 63 91 91 રૂપિયા 291 91 રૂપિયા 91 રૂપિયા 291 91 રૂપિયા 91 91 રૂપિયા 291
63 हुआ, 91 છે, 291 हुआ। जाने जाने लेना है।
91 રૂપિયા 291 91 રૂપિયા 291 91 રૂપિયા જમાઈ તો 291 91 રૂપિયા 91 91 રૂપિયા 92 92 રૂપિયા 292 92 રૂપિયા 200 નહીં આવે 93 રૂપિયા 93 રૂપિયા 293 93 રૂપિયા 93 93 રૂપિયા 293 93 રૂપિયા જમાઈ તો 293 93 રૂપિયા 93 93 293 ભાઈ કલ્લુ ભાઈ
291 हुआ। क्या क्या करें? 1 રૂપિયા નાખી દો. હાલો આપી દો. હાલો ભાઈ એને. ના ના, અહીંયા તમે રાખો. हाँ हाँ, वो खुद का है। हाँ, तो जाने दो।
હે આપી દો ને બીજું હોય ને બરોબર જો હે
293. ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને
બીજાના છે.
લેના હે
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
ત્રાણું રૂપિયા 200 293 93 રૂપિયા ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા 294 ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા 294 ચોરાણું રૂપિયા 95 95 રૂપિયા 255 95 રૂપિયા 55 95
હે 94 કરો હાલો. 95 હુઆ.
બીજાના છે.
રૂપિયા 295
जाने दो, शेड में से ले लेंगे। हैं
હાલો ને, આગું છે એમાં કઈ ને.
95 રૂપિયા 200
लेना है बोल भाई।
રૂપિયામાં આવશે ભાઈ કલ્લુભાઈ,
હા, એમ
हैं
લેવું તો લઈ લો.
એક રૂપિયામાં આવશે.
हैं
95 રૂપિયા 255 95 રૂપિયા 95
સારું છે.
95 हुआ जाने देनी નાખી દે ભાઈ રૂપિયા.
95 છન્નું છન્નું રૂપિયા 200 છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને ચાલ દો ચાલ દો.
હાલો, એ તો ના પડે. हाँ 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 वही है।
296 રૂપિયા.
हैं हाँ, 296 में आया।